હેલો મિત્રો, આજના ખાસ વિડીયોમાં GSET પરીક્ષા જનરલ પેપર 1 યુનિટ નંબર 8 માહિતી સંચાર અને કમ્યુનિકેશન ટેકનોલોજીના 10 વર્ષના પેપર એનાલિસિસ મુજબ તૈયાર કરેલ અગત્યના ટોપિક વિશે ચર્ચા કરીશું. GSET પરીક્ષા જનરલ પેપર 1 અને પેપર 2 કોમર્સ માટે ખાસ પીડીએફ તૈયાર કરવામાં આવી છે, જે આપ અહીંયા જોઈ શકો છો. તમામ પીડીએફની લિંક ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. પેપર 2 કોમર્સની પીડીએફ આ મુજબ ડિઝાઇન કરવામાં આવી છે. અગત્યના ટોપિક વિશે ચર્ચા કરીએ તો આધુનિક લર્નિંગ પ્લેટફોર્મ જેમ કે સ્વયં, સ્વયંપ્રભા, મોક, જેમાંથી એક અથવા બે એમસીક્યુ ફરજિયાત પૂછવામાં આવે છે. ત્યાર પછી યુજીસી અને તેના અલગ અલગ કાર્યોમાંથી એક એમસીક્યુ પૂછવામાં આવે છે. ઉચ્ચ શિક્ષણ માટેની અલગ અલગ સંસ્થાઓ જેમ કે એનસીઆરટી, યુજીસી, આ જે તમામ સંસ્થાઓમાંથી એક પ્રશ્ન પૂછવામાં આવે છે. શિક્ષણ માટેના અલગ અલગ કમિશન જેમ કે રાધાકૃષ્ણ કમિશન્સ, આ પ્રકારના કમિશનમાંથી એક પ્રશ્ન, નીતિ આયોગમાંથી એક પ્રશ્ન અને શિક્ષણ નીતિ 2020માંથી એક પ્રશ્ન પૂછાઈ શકે છે. જય હિન્દ, જય.